વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટી ધોરણ છ વિષય અંગ્રેજીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન નંબર એક, Write true or false. એમાં પહેલું છે, The king ordered a dinner in the palace. તો એમાં આવશે ટ્રુ. બીજું, The cook knew about evil before. તો એમાં આવશે ફોલ્સ. ત્રીજું છે, The cook made a new dish using the vegetable scraps. તો એમાં આવશે ટ્રુ. ચોથું છે, Nobody liked the new dish evil. તો એમાં આવશે ફોલ્સ. ત્યારબાદ પાંચમું છે, The king was happy to see the waste in the basket. તો એમાં આવશે ફોલ્સ. વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાની ધોરણ છ વિષય અંગ્રેજી અને સમાજની પ્રશ્ન બેંકનું ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. આ એપ્લિકેશન પરથી તમને સ્વાધ્યાય, સ્વાધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી અને પ્રશ્ન બેંક જેવી પીડીએફ મળી રહેશે સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરો. ત્યારબાદ પ્રશ્ન બે, Read the following paragraph and answer the question. એમાં પહેલું છે, તમને પેરેગ્રાફ આપેલો છે, તેના પરથી તમારે સવાલના જવાબ આપવાના છે. પહેલું, Who ordered a huge dinner? તો એમાં આવશે, The Maharaja of Travancore ordered a huge dinner. ત્યારબાદ બીજું છે, Why did the Maharaja go to the kitchen? જવાબ જોઈએ, The Maharaja went to the kitchen because the dinner was for important guest and he want he wanted the best dishes for them. ત્યારબાદ બીજો પેરેગ્રાફ છે, તો બે બીજા પેરેગ્રાફ પરથી પણ તમારે જવાબ આપવાના છે. જોઈએ ત્રીજો, What will the cook do with the vegetable waste? તો જવાબમાં આવશે, The cook will throw away the vegetable waste. ચોથું, What did the king ask the cook to do? જવાબમાં આવશે, The king asked the cook to find a way to use the vegetable waste. પાંચમું, What did he pour into the mixture? તો એમાં આવશે, He poured he poured a few spoonfuls of coconut oil into the mixture. ત્યારબાદ છઠ્ઠું છે, What did use to decorate the dish? જવાબમાં આવશે, He used curry leaves to decorate the dish. ત્યારબાદ ત્રીજા પેરેગ્રાફ પરથી જવાબ લખવાના છે. પહેલું, એમાં સાતમું, Who was the cook? તો Bhima was the cook. આઠમું, Who was the king? The king was Virata. ત્યારબાદ નવમું છે, Where is evil also popular? તો જવાબમાં આવશે Avil is also popular in Tamil Nadu. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો મનમાં કોણ બોલતું હશે તે લખો. તો પેલું છે અ લાયન, તો એમાં આવશે બી રોર. ત્યારબાદ બીજું છે the camel is the, તો એમાં આવશે B ship of the desert. ત્યારબાદ ત્રીજું છે the lion is the ખાલી જગ્યા, તો the king of the forest. ત્યારબાદ ચોથું છે the lion can run, જવાબમાં આવશે C eighteen eighty kilometre per hour. ત્યારબાદ પાંચમું the camel's feet R ખાલી જગ્યા, બી થીક એન્ડ પેડેડ. ત્યારબાદ છઠ્ઠું છે ધ ખાલી જગ્યા can't burn the camel's feet, તો એમાં આવશે હોટ સન. ત્યારબાદ સાતમું કાન્ટ ખાલી જગ્યા can't prick the lion's feet, તો તેમાં આવશે સી થોર્ન્સ. ત્યારબાદ આઠમું the camel has a big stomach. ત્યારબાદ નવમું છે the camel stores water in the ખાલી જગ્યા હમ્પ. દસમું છે the camel store food in the A hump. અગિયારમું છે the camel can store food for ખાલી જગ્યા, તો એમાં આવશે સી ફોર ટુ વીક. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી તમારા મિત્રોને વિડીયો શેર કરો.